નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આપણે જેતપુર તાલુકાના આ બોયડી સમઢિયાળા ગામે આવ્યા છે અને આપણી જોડે એક ફેમિલી મેમ્બર તરીકે જોડાયેલા વાલા ડીલર મિત્રો એશિયન એગ્રોટેક વિવેકભાઈ બાબરિયા પણ આપણી જોડે છે. તેઓએ જે આપણું વેનોક્સ કંપનીનું જે વેનોક્સ સત્યોતેર વેરાયટી આવે છે એનું ફિલ્ડ પોતાના જ ખેતરની અંદર ફિલ્ડ કરેલું છે, ચારક વીઘા જેવું છે. અને સાથે સાથે જે આપણા ખેડૂત મિત્રો છે એ ફિલ્ડ વિઝિટ માટે આવેલા છીએ. અને જે વિવેકભાઈ બાબરિયા હર હંમેશ ખેડૂતોના ખેડૂતો માટે કે ફેસબુકના માધ્યમથી લાઈવ પેજ ઉપર ખેડૂતોને સાચું અને સચોટ માર્ગદર્શન આપે છે, એ બદલ હું વિવેકભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તો આપણે આજે વેનોક્સ સત્યોતેર વેરાયટીની તાકાત શું છે આપણે અને વિવેકભાઈ જોડે અને ખેડૂતો જોડે થોડીક ચર્ચા કરી. ખેડૂત મિત્રો, આપણે મેંદરડા તાલુકાથી પણ ખેડૂતો આ ફિલ્ડ જોવા માટે આવ્યા છે, એને ફિલ્ડ કેવું લાગ્યું આપણે એની જોડે પણ વાત કરીએ. તો તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
આમ મારું ભાગડા દિલીપ, તાલુકો મેંદરડા, ગામ અમરગઢ.
હા બરોબર.
વેરાયટી બહુ સારી છે સિત્તોતેર નંબર વિનોક્સનું, અને સાંઢિયાનું પ્રમાણ, આ ત્રણ દાણાનું દોડવાનું પ્રમાણ બહુ છે.
હા બરોબર. અધર વેરાયટીઓ તમે જે વાવેતર કરો છો, અત્યાર સુધીની જે વાવેતર કરતા એમાં નામાં શું ડિફરન્સ લાગ્યો, એના કેરેક્ટર શું શું છે?
આમાં ફાલે બહુ સારું છે અને ત્રણ દોડવા બહુ હતું ત્રણ દાણાવાળું.
હા બરોબર. હા બરોબર.
હમ.
તો ખેડૂત મિત્રો, આપણે વિવેકભાઈ જોડે પણ ચર્ચા કરીએ સત્યોતેર નંબર વિશે. વિવેકભાઈ.
હું વિવેક બાબરિયા. આમ તો અમારી જૂની પેઢી એટલે કે એશિયન એગ્રો એજન્સી જેતપુર અને નવું સોપાન એટલે કે જય જલારામ કૃષિ મોલ એટલે કે માર્કેટિંગ યાર્ડ જેતપુરથી આગળ જુનાગઢ રોડ ઉપર. તો આજે અમે સિત્તોતેર નંબર મગફળી બોરડી સમઢિયાળા એટલે કે અમારા સંજયભાઈ ના ખેતર ઉપર, એટલે કાનજીભાઈ શંભુભાઈ બુટાણીના ખેતર ઉપર આવેલા છે. અને મારી સાથે મેંદરડા તાલુકામાંથી અમરગઢથી ખેડૂતો આવેલા છે, બોરડી સમઢિયાળાના ખેડૂતો છે અને લાઈવ કંપનીના આપણે એમડી સાહેબ કહીએ તો એમડી સાહેબ પણ મારી સાથે છે. અને ખૂબ મગફળીના કેરેક્ટર જોઈએ સિત્તોતેર નંબરના કે સૌરાષ્ટ્રની જમીન ઉપર આવી મગફળી આમ જોવી હોય તો પહેલી વાર કહેવાય કે આવી મગફળી જો આપણા સૌરાષ્ટ્રની ઉપર લઈએ હોય આવી, એટલે કે આવી લોથાદાર કહીએ તો લોથાદાર, તો એ સિત્તોતેર નંબર છે વિનોક્સની અને ખૂબ સારી એવી મગફળી. અને આમ જોઈએ તો સાંઢિયાનું પ્રમાણ તો વધારે, એટલે આમ જોઈએ તો સાઠ ટકા તો સાંઢિયા કહીએ તો એમાં સાઠ ટકા સાંઢિયા છે. તો લાઈવની અંદર જ આપણે એવું લાગે તો છોડ ઉપાડી અને વિડીયોના માધ્યમમાં બતાવશું. તો આપણે અહીંથી બે થી ત્રણ છોડે ઉપાડશું લાઈવની અંદર જ, કે એવું નથી કે આપણે એક જગ્યાએથી. કોઈ ખેડૂત મિત્રને જોવું હોય કદાચ, આમ કહીએ તો લુરખા એટલે લુરખા છે મગફળીના. આ લાઈવની અંદર જ આપણે ઉપાડ્યું છે તો મગફળીના જો લુરખે લુરખા છે અને થોડી ધૂળવાળી એટલે વરસાદવાળું છે એટલે નહીં દેખાતું હોય કદાચ, પણ ખૂબ મગફળીની અંદર લુરખા છે. જો તો ખૂબ પ્રચલિત વેરાયટી છે. તો આવતા વર્ષે ખેડૂત મિત્રોએ આ વેરાયટીને પહેલું પ્રાધાન્ય આપવું જોઈએ. સૌરાષ્ટ્રની અંદર વાવેતર માટે જે સિત્તોતેર નંબર વેનોક્સ સિત્તોતેર નંબર છે તેને પહેલું પ્રાધાન્ય આપવું જોઈએ કે તમે તમારા ખેતરની અંદર, એવું હું નથી કહેતો કે પચીસ પચીસ વીઘાની તમે આ એક વાવો, પણ તમારા ખેતરની અંદર કમસે કમ અઢી વીઘાની અંદર તો તમે છે ને વેનોક્સની સિત્તોતેર નંબર મગફળી વાવજો, વાવજો ને વાવજો. સૌરાષ્ટ્રના હરેક ગામની અંદર એક ફિલ્ડ, એટલે કે એક ગામની અંદર છેલ્લે એક ખેડૂતે તો અઢી વીઘાની અંદર આ તમારે વાવવી જોઈએ અને ખૂબ પ્રચલિત વેરાયટી છે. અને હું દાવા સાથે કહું છું કે ઉત્પાદનની અંદર પહેલા નંબરની કહીએ સૌરાષ્ટ્રની મગફળીમાં તો પહેલા નંબરની વિનોક્સની સિત્તોતેર નંબર મગફળી રહેશે. તો ખાસ કરી કંપનીનો કસ્ટમર નંબર પણ ઉપર આપેલો છે. વધુ માહિતી માટે, એટલે કે તમારા નજીકના એરિયામાં ક્યાં બિયારણ મળશે સીડ વખતે, એટલે કે બિયારણ તમારા મગફળીના દાણા લેવા માટે, તો ઉપર કસ્ટમર કેર નંબર જે આપેલો છે એની અંદર હેલ્પલાઇનની અંદર તમે કસ્ટમર કેરની અંદર ફોન કરી તમારા નજીકના એગ્રો સેન્ટર કે સહકારી મંડળી કે કોઈ ખરીદ વેચાણ સંઘ હોય એમાં ક્યાં મળશે એના માટે હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરજો. અને લાઈવ ડેમો માટે, એટલે કે તમારે જોવું હોય તો નજીકના ખેડૂત મિત્રો ક્યાં તમને વાવેતર કરેલું છે એની પણ માહિતી તમને વિડીયોના માધ્યમમાં ઉપર જે નંબર આપ્યો એમાં કોન્ટેક્ટ કરજો, કરજો ને કરજો.